હેલો મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી રામ. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદમાં. બહુ બધી ટ્રાફિક ભાઈ અમદાવાદમાં. મને તો હાવ કિમક થાય, મૂંઝ મૂંઝ વરે મૂંઝ. એકચ્યુઅલીમાં આપણે અહીંયા મોબાઈલ લેવા આવીએ છીએ આજે ચાર પાંચ વર્ષથી હોય. મહેતા એજન્સી.
वो चौकड़ी पे आगे।
काम में आएगा
ફોર્મેટ ના મારતા
फॉल्ट नहीं करता, डिस्प्ले
બધા ફોટા છે.
वो कुछ समझ के हो तो कर दो।
જો આ એપ્લિકેશન આનો બંધ અત્યારે ફરીથી ચાલુ કરો. આ આઈડી એક્ટિવ કરો. પાસવર્ડ માંગે તો શું નાખવાનું? જીરો
લઈ ગયા હતા ખબર? તમે ક્યારે લઈ ગયા હતા?
નકર હું પેટ્રોલ નો ટોકી નહીં આવતી, છસો નહીં પુરાતું.
તમે ક્યારે તમે ક્યારે લઈ ગયા હતા?
તમે ચારસો નું પુરાવ, ફૂલ થઈ જાય ટોકી તો.
ના ના, આ જીરો જીરો.
એવું ફૂલ ટોકી થઈ જાય. ફૂલ ત્રણસો પુરાવ તો ફૂલ આવી જાય. ખાલી સહેજ જ બાકી રહે.
પણ તમારા રિઝર્વ બીજો મારે.
હમ ચારસો ઉપર આવે જ નહીં.
હાલો, ઉપર લઈ ગયો, અગડી જાવું, અગડી જાય. મહેતા એજન્સીની આજે તમને મળાવું.
હા, તો તમારે ને પ્રદીપભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે આપણો. ઓકે. અમદાવાદમાં ફરવા નીકળી ગયા છીએ. પ્રદીપભાઈ, આપણે કેટલી દુકાન છે અમદાવાદમાં?
અમદાવાદમાં પંચોતેર બ્રાન્ચ છે મહેતા એજન્સીની.
પિચોતેર.
હા.
વાહ, વેરી ગુડ. એકચ્યુઅલીમાં આપણે આજે પ્રદીપભાઈ કે તને મોજ કરાવી દેવી નૈયાની કે મેં કીધું નીકળી જાય તો. જો અમદાવાદની ટ્રાફિક જો જમાવટ. એ ભાઈ જા ને તું એને કઈ તારા જેવા તો અહીંયા કેટલાય છે કા પ્રદીપભાઈ? બાકી પ્રદીપભાઈ અહીંયા મજા બહુ આવે હો. હે, મહેતા એજન્સીની બીજી દુકાને આપણે આવી ગયા છીએ એકચ્યુઅલીમાં.
Mehta Agency the electronic mall.
Wow, actual beautiful.
L E D, washing machine, refrigerator, sound bar, washing machine, accessories, all type mobile.
વાહ. Hmm.
Okay.